રૂપસિંહભાઈ ઝીણાભાઈ મોરી.
બરાબર. તાલુકો?
ભાવનગર.
જિલ્લો?
ભાવનગર.
અને ગામનું નામ?
સોડવદરા.
બરાબર. આજે તમને જે રૂપસીભાઈ જે ડુંગળીમાં જે આજે દેખાય છે આજે રિઝલ્ટ આજે સરસ મજાનું, એ શું કારણથી, શું અનુભવ, શું ફીડબેકથી તમે સારામાં સારું જે વાપર્યું તે રિઝલ્ટ આટલું સારું મળ્યું?
ઝીંક પ્લસનું જે ખાતર આવ્યું હતું એ વાપર્યું હતું. વરસાદ પહેલા અમે નાખ્યું હતું. એ પછી અમારે કોઈ આ ડુંગળીમાં તકલીફ નથી.
બરોબર.
આજુબાજુનું અમારા ગામમાં બધાને છે, બધાને બળી ગઈ છે, કોઈને બાફો આવી ગયો છે અને અમારે ડુંગળી સારી છે.
બરાબર. અને બીજા બધાને પ્રશ્ન છે જ.
આ બધા એને બળી હોતે ગઈ, સુકાઈ ગઈ છે આવ.
એમ તો તમને આ રિઝલ્ટમાં તમને ખરેખર તમને લાભદાયક છે આ વસ્તુ વાપરવા?
આમાં 100% આપણને તો રિઝલ્ટ દેખાય છે.
બરોબર. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ પ્લોટ છે. આજે 20 થી 25 દિવસ પહેલા એમને 20 દિવસ 25 દિવસ પહેલા એમને ઝીંક પ્લસ અને માઇકો રાજા નાખ્યું હતું ઓમકાર કંપનીનું.
એમને જ ઉભા રહેજો ઘડીક.
આજે સરસ મજાનું રિઝલ્ટ દેખાય છે. આટલા બધા વરસાદ, આટલી બધા કમોસ વરસાદના કારણે છતાં એમને ડુંગળી પડી નથી, જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, ઓમકારનું ઝીંક પ્લસ અને માઇકો રાજા નાખ્યું હતું 20 થી 25 દિવસ પહેલા. આજે બધાને ડુંગળીમાં ઉપરથી શેડ બળતી હોય છે, ઉપરથી ટોચો બળતી હોય છે. આજે કોઈ જાતનો ડુંગળીમાં કોઈ પ્રશ્ન નથી. તમે જોઈ શકો છો. એમનો મોબાઈલ નંબર છે 9516565251. સોડવદર ગામ છે. તપાસ કરી શકો છો, વિઝિટ કરી શકો છો. સારામાં સારું રિઝલ્ટ ડુંગળીમાં દેખાય છે. નમસ્કાર.